હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું છું ભગવતીબેન ગોસ્વામી. ઓમ નમો નારાયણ. અહીંયા દર્શન કરી લો માતાજીના, ભોળાનાથના, મારા કાનાના. અને ફ્રેન્ડ, હજી જો કામ બધું હાલે છે, વાસણ બાસણ ચડાવવાનું હાલે છે. ફરાળી મોરૈયો થઈ ગયો છે, ઘીસોડાનું શાક થઈ ગયું છે. અહીંયા નાસ્તો ચાલે છે. અહીંયા ધ્રુવ જો ફૂલ એનર્જી નાસ્તો ચાલે છે. ચણા, કેળા, ખજૂર નાસ્તો ચાલે છે. ધ્રુવ પરી નાસ્તો કરે છે. મારે ભાખરી ખાવાનું બાકી છે. ઘીસોડાનું શાક કર્યું છે. અહીંયા જો ઘીસોડાનું શાક છે. પછી જે શ્રાવણ મહિનો રે ને એની માટે મોરૈયો. રોટલી થઈ ગઈ છે. કામ બધું બાકી છે ફ્રેન્ડ, હવે કામ કરશું નાસ્તા પાણી કરીને. હેલો ફ્રેન્ડ, જો બધું કામ થઈ ગયું છે. કચરા પોતા, વાસણ ને એવું બધું કામ થઈ ગયું. 12માં 10 બાકી છે. એ રસોડું થઈ ગયું છે કમ્પ્લીટ. હવે ઘરનું કામ કરી રહ્યા, હવે સીવવાનું ને એવું થોડું ઘણું કામ કરશું. ફોલસેડાની હાડીઓ પડી છે. એમાં ચાર પાંચ હાડીઓ ફોલસેડા કરવાની પડી છે. ચોમાસાની હિસાબે ખાટલો અહીંયા રાખવો પડે અંદર. લસણ ફોલવાની તૈયારી કરીને રાખી છે. થોડુંક ફોલ્યું છે, થોડુંક બાકી છે.
છાના છાના યો નંદના કિશોર રમવાયા પૂરમ કળા.
ચાલો ફ્રેન્ડ, દશામાના દર્શન કરવા. જો આજે છેલ્લો દિવસ છે દશામાનો, તો તમે પણ દર્શન કરી લ્યો.
દશામાના દેવળ ઉપર ચકલી ઉડતી જાય છે. લે
આ માતાજી આવ્યા છે.
અરે અરે, પણ આમ નામ ખબર ખબર. દશામાના દેવળ ઉપર ચકલી ઉડતી જાય છે, ચકલી ઉડતી જાય છે ને માની નજર જાય છે. લેવા જાવ તો લપટી પડો, ચાલવા જાવ તો ચકી પડો, ચકલી ઉડી જાય છે. દશામાની ચુંદડી ઉપર ચકલી બેસી જાય છે. બધી ફરતા ફરતા ત્રિશુલ ઉપર, બાજોઠ ઉપર.
હેલો ફ્રેન્ડ, આ સાંજે જમવાનું છે. દાળ, ભાત, સૂકી ભાજી, પાપડ, આ છે ભાત, આ છે ઠંડી ઠંડી છાશ. તો ચાલો ફ્રેન્ડ, તમે પણ સાંજનું જમવા.